I can see you from behind. You can hear me in your mind. Run so fast as you can go. Time will catch you before you know.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? એકદમ મજામાં છો? સ્વાગત છે તમારું આજના એક નવા અને ધમાકેદાર વિડીયોમાં. આજે આપણે ખૂબ મોજ મસ્તી અને ધમાલ કરવાની છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પેટ્રોલ પુરાવીને ફૂલ ટાંકી કરી નાખી છે. અહીંયાથી પેલા જવાનું છે આપણે સુખપર, કેમ કે અહીંયાથી એક આપણે ભાઈબંધને લેવાના છે. અને હાલો હવે ચશ્મા બિશ્મા પહેરીને થોડીક એન્ટ્રી પાડી દેવી અને હવે સીધા સુખપર જઈને મળશું. ભાઈ સુખપર આવીને આપણે જે ભાઈબંધને મળવાનું હતું ને એ જો આવી ગયા છે. આટલું બધું મોડું હોય ભલામણા.
અમે તમારી વાટે જ હતા. જો 11, 11:30 થઈ ગયા, તમારે મોડું થઈ ગયું એટલે મોડું થઈ ગયું.
હવે તો અમારે બેને વાત થઈ હતી 9-10 વાગે ભેગું થવાની ને અત્યારે વાગી ગયા છે 11:30 ને અત્યારે અમે બે જ આવી છીએ, બરોબર ને? તો જો મિત્રો, આપણે જે જગ્યાએ આવવાનું હતું ને ત્યાં આવી ગયા છે. જોઈ લો, એક નંબર જગ્યા છે, મસ્ત આ વડલા અને છાંયો અને જોરદાર જગ્યા છે. અને અહીંયા આવીને આપણે છે ને પેલા કંઈક જમવાનું બનાવવાનું છે, એટલે કંઈક સારી એવી મસ્ત જગ્યા ગોતવી અને પછી કંઈક જમવાનું બનાવીને જમી લેવી. અહીંયા જે પેલા જે વિડીયો બનાવ્યો હતો ને ત્યાં આપણે કઈ જગ્યાએ આપણે બધી રસોઈ કરી હતી અને કઈ જગ્યાએ હું બેઠો હતો એ બધું છે ને આ ધર્મેશભાઈને દેખાડવા જ આવી છે. તો તમને દેખાડ દો કે આની પેલા આપણે આવ્યા હતા ત્યારે કઈ જગ્યાએ મેં રસોઈ બનાવી હતી. અને ત્યારે લગભગ મેં હે ને આપણે પથ્થરનો ચૂલો બનાવ્યો હતો ને અત્યારે આપણી પાસે ગેસનો ચૂલો, ગેસ ની બધું હારે છે. તો અત્યારે એવી કાંઈ માથાકૂટ રહેશે નહીં, કારણ કે એ વખતે હું બહુ એકલા એકલા હેરાન થયો હતો. જોઈ લો, ત્યારે હે ને આવી કંઈક જગ્યા હતી અને આ પાણા હતા ને પાણા ઉપર બેઠો હતો અને અહીંયા પાણામાં ને પાણામાં ચૂલો બનાવ્યો હતો આપણે. તો લગભગ અહીંયા કંઈક ચૂલો બનાવ્યો હતો અને ત્યારે અહીંયા હે ને બે હતા ને તોય એટલા બધા પાણા વાગતા હતા. તો અત્યારે કંઈક સારી જગ્યા ગોતવી પડશે આપણે.
તો ફ્રેન્ડ જો અમે હાલી સાઈડ જગ્યા જોવા આવ્યા હતા, પણ અહીંયા બહુ નકરા પથરા ને એવું છે. જો આ અશ્વિનભાઈ હિંચકા ખાવાની તૈયારી કરે છે, જોવો.
જગ્યા તો આપણે જે ગઈ વખતે સિલેક્ટ કરી હતી ને એ જ જગ્યા સારી છે, કારણ કે છાંયો અહીંયા છે ને, અહીંયા આખી જગ્યામાં છાંયો આવે છે અને જગ્યા સારી છે. તો આપણે અહીંયા તે થોડીક સાફ સફાઈ કરવી પડશે. તો એ સાફ સફાઈ કરીને બધું આપણે જે કપડું છે એ પાથરી દેવી. તો ટાઈમ લેસમાં તમે જોઈ લ્યો કે કઈ રીતે બધું આપણે સાફ સફાઈ કરવી છે અને જલ્દી જગ્યા સારી કરવી. તો તમે ટાઈમ લેપ્સ એન્જોય કરો, ત્યાં સુધીમાં અમે બધું સાફ સફાઈ કરી નાખી.
બધો સામાન જો બેગમાંથી કાઢી લીધો છે, આ Maggie મસાલો ને બધું. અને તમને ખબર છે કે આ ગેસનો ચૂલો છે આપણો અને આ એનો ગેસ છે. આપણે બધું સુધારીને છે ને બધું તૈયાર કરી નાખ્યું છે. જુઓ અહીંયા ટમેટા, મરચાં, વટાણા, પછી કોથમરી, ડુંગળી અને આપણો ચૂલો ને બુલો ને બધું તૈયાર થઈ ગયું છે. બરોબર ને ધર્મેશભાઈ?
બરોબર છે. હવે આપણે ખાલી વઘાર કરવાનું બાકી છે.
હા,
વઘાર થઈ જાય ને એટલે ખાઈ લેવી.
હાલો હવે છે ને જલ્દી બનાવવા માંડવી અને Maggie આપણે બનાવી નાખીને પછી જલ્દી ખાઈ લેવી, કારણ કે આ બધો છે ને તડકો, જો આ તડકો પાછળનો રહ્યો ને તડકો આપણી આ જગ્યાએ આવવા માંડ્યો છે, તો વધારે તડકો આવે ને એ પેલા આપણે જમીન કાઢવીને છે ને નવરા થઈ જાય. બધું આપણે જમીન આપણો પ્રોગ્રામ છે એની પતાવી દેવી.
બરોબર છે. ભાઈ અત્યારે Maggie બનાવવાનું થઈ ગયું છે ચાલુ અને ભાઈ અશ્વિનભાઈ જો વઘાર કરવા મળ્યા છે.
હા,
વટાણા તો સડી ગયા છે ને હવે ડુંગળી નાખે છે. બાકી હું હું નાખી એ તમને આગળ બધું બતાવવાનું છે, તમે જોતા રહેજો, બરોબર ને?
પણ આપણી રસોઈ કેવી છે એ થોડું કહી દેજો કે ભાઈ ના ના કેમ બનાવો છો તમે, કારણ કે આપણે જ્યાં જ્યાં બનાવીને ત્યાં બધા વખાણ જ કરે છે, તો તમે કહેજો કે કેવી રસોઈ આપણી બને છે. બાકી ધર્મેશભાઈ હમણાં ચાખીને કહે છે કે ભાઈ કેવી Maggie બને છે.
જો ભાઈ હવે મરચાં નાખવાનું થઈ ગયું છે ચાલુ. મરચાંને સાથે ટમેટા, આ બે વસ્તુ આવી જાય એટલે વઘાર પૂરો થઈ જાય છે. બાકી છેલ્લે જો અહીં કોથમરી રહેશે એ તો બાકી આખી Maggie બની જાય પછી નાખવાની છે.
વાહ ભાઈ વાહ, જો આપણી Maggie થઈ ગઈ છે મસ્ત તૈયાર. હવે થોડીક વાર છે અને સુગંધ આવે છે એક નંબર ને. હવે જો ભૂખ બહુ લાગી ગઈ છે, જલ્દી બની જાય ને તો સારું છે. આ ધર્મેશભાઈ જો વાટે બેઠા છે.
હવે Maggie બને એટલી વાર છે. જો આ ક્યારની સડે છે, એ સડતી જ નથી. જેમ ભૂખ વધારે લાગે ને એમ સડતી નથી. બોલો શું કરવું
આજ ભાઈ આ ગેસનો ચૂલો રહ્યો ને એને એમને દગા દીધા છે, માંડ માંડ એમાં બધું બન્યું છે. બહુ વાર લાગી ગઈ છે, નકર Maggie બનવામાં કે એટલી બધી વાર ન લાગે છે. ફાઇનલી આપણી Maggie થઈ ગઈ છે તૈયાર ને જો તમે દેખાવમાં એકદમ મસ્ત. અને આ ધર્મેશભાઈ જો કહે છે જલ્દી બનાવો ને તો
હવે? ભૂખ બહુ લાગી છે.
હાલો હવે જમવાનું આપણે તૈયાર કરવી અને ખાઈ લેવી. છાશ બાશ બધું લાવ્યા છે તો એ બધું હવે તૈયાર કરવી. આપણી Maggie થઈ ગઈ તૈયાર અને જો આપણી ડીશું કરી નાખી છે કમ્પ્લેટ, મસ્ત જોઈ લો. છાશ બાશ અમૂલની છાશ છે અને જોરદાર.
તો હાલો Maggie ખાવા બી આવો. હવે પહેલાં ટેસ્ટ કરી દો, તમે કરી લો બધા.
કરો તો ટેસ્ટ કરો તો. હાલો પેલા આ ધર્મેશભાઈ ટેસ્ટિંગ કરે છે કે કેવીક લાગી.
બાકી જોઈ લો આપણી ડીશ, અમૂલની છાશ. કેમ છે ધર્મેશભાઈ?
એમાં કાંઈ ઘટે જ નહીં, તમે બનાવો એમાં કાંઈ ઘટે? જોરદાર Maggie છે.
તો આપણી Maggie તો તમને ખબર જ છે જોરદાર. અને દર વખતે બધા વિડીયોમાં તમે એમ કહેશો કેમ Maggie બનાવો, પણ આ ધર્મેશભાઈ રહ્યા ને એ કે તમે બધા વિડીયોમાં Maggie બનાવો છો મસ્ત, એટલે મારે ખાવી છે. એટલે આપણે ફરી વખત આ વખતે Maggie બનાવી છે, બરોબર ને?
અશ્વિનભાઈની Maggie આપણે ટેસ્ટ કરી છે ભાઈ, મજા આવી ગઈ. એકવાર તમે બધા ભેગા થાવ ને તો Maggie ખાવાનો પ્લાન કરજો.
કંઈક પ્રોગ્રામ કરવી એમ.
હા એમ Maggie બનાવજો એની પાસે, જોરદાર Maggie બનાવે,
પણ તો તમે જલ્દી કમેન્ટ કરો કોને કોને આપણે Maggie નો પ્રોગ્રામ કરવો છે, તો આપણે બધાને છે ને એક વખત Maggie બનાવીને ખવડાવી. તો હાલો ભાઈ, પહેલાં આપણે છે ને Maggie ટેસ્ટ કરી લેવી કેવી બની છે. ના ના, ધર્મેશભાઈ વખાણ કરી બરોબર છે, એક નંબર બની, કાંઈ ન ઘટે. તો હાલો પહેલાં આપણે જમી લેવી. તો ભાઈ હાલો બધા Maggie ખાવા. આપણી Maggie થઈ ગઈ છે મસ્ત તૈયાર. અને જો અમે ને હું ધર્મેશભાઈ બે Maggie ખાવી છે અને બની છે એક નંબર, અમૂલની છાશ ને Maggie,
મજા જ આવ્યા રાખે.
બસ મજા જ આવ્યા રાખે. અને હવે તમને કહી દઉં કે Maggie ખાઈને આપણે ઘડી કાંઈ આરામ કરીને પછી આ ડેમ છે ને ત્યાં હોડી છે, તો આપણે boating કરવા જવાનું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે Maggie ખાઈ લેવી અને પછી boating કરવી અને ફૂલ મોજ. હવે જે મજા આવશે ને હવે boating માં મજા આવશે.
તો ફ્રેન્ડ જો અત્યારે મેં જમીન આવ્યા ને હવે વાસણ તો ધોવા પડશે, કારણ કે બાયું ધારે ન હોય. મારે છે અશ્વિનભાઈને વી નથી.
ગજબ બેઇજ્જતી હૈ.
વાસણ ધોઈ નાખ્યું હવે, કારણ કે ખાવામાં એટલી મજા આવી છે ને તો ભાઈ વાસણ થોડાક ધોવા પડશે.
હા એમ, હા હા એમ.
અને આ બધી મહેનત કરવા છતાંય અમુક લોકો લાઈક ન કરે વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરે, તો ભાઈ મહેનત તો બહુ લાગે છે. ખાલી એક લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એટલે અમને છે ને થોડુંક આમ પ્રોત્સાહન મળે કે નહીં ભાઈ બધાને મજા આવે જોવાની. તો આપણે ખાઈ પીને ઘડીક આરામ કરીને હવે નીકળી ગયા છીએ. અને અહીંયા જે વડલા છે ને એની વડવાઈ હવે હિંચકા ખાવાના છે, કારણ કે ભાઈ આપણને અહીં આવીને તો આપણું નાનપણ યાદ આવી જાય ને એવી જગ્યા છે. તો આપણે થોડાક હિંચકા ખાઈ લેવી, તમને દેખાડી દો આ વડવાઈ છે ને અહીંયા હિંચકા ખાવાના મસ્ત. અને જો મજા આવે ને તો જ આવો ભાઈ.
જો કે તમે આગળ જોઈને આવ્યા કે અશ્વિનભાઈ ઓલા પણ હિંચકા ખાતા હતા, તો ત્યાંથી હિંચકા ખાતા ખાતા છે ને એમને જો અહીંયા આંગળીએ વાગી ગયું, લોહી નીકળી ગયું, પણ એ હાથ ધોયા.
વાગી ગયું છે હવે,
અત્યારે જો બેન્ડેડ પટ્ટી લગાડે છે, તો પણ નો હિંચકા ખાતા હોય તો.
આવા સાડા કરતા નહીં હવે.
તો ભાઈ આપણે હિંચકા થોડાક ખાઈ લીધા છે ને ફૂલ મોજ મસ્તી કરી નાખી છે, પણ આનાથી વધારે જો મજા લેવી હોય ને તો આપણે જવાનું છે આ ખંભાળાના ડેમમાં boating કરવા માટે, કારણ કે આપણે મેઇન વસ્તુ દીધી હતી boating કરવા હાટું આવ્યા છે આપણે. તો અહીંયાથી જ આવી છે હવે બોટમાં, અને જે હવે મજા આવશે ને ભાઈ એ જોરદાર મજા આવવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો મજા આવે ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો હવે જઈએ આપણે બોટમાં અને ખૂબ મોજ મસ્તી કરી લેવી હવે. તો ભાઈ ગઈ વખતે આપણે બોટમાં બેઠા પણ ત્યારે છે ને ઓલી લાકડાથી હાકે ને એ એક નાની અમથી હોડી હતી, પણ આ વખતે આપણે પાવર બોટ છે, એન્જિનવાળી બોટ. અને એ ભાઈ એની ડિમાન્ડ હતી કે પેટ્રોલ લઈને આવો ને તો તમને એન્જિન બોટમાં બેહવા દે ને આટો મરાવશે, તો આપણે પેટ્રોલ હારે લઈને આવ્યા છીએ. અને હવે જાવી અને એન્જિનવાળી બોટ છે એટલે ભાઈ બહુ એટલે બહુ મજા આવશે, આખા ડેમમાં આપણે આંટો મારવાનો છે.
તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે આપણે ડેમે આવી ગયા છીએ લોકેશન ઉપર, અને જો અહીંયા આપણે બોટ પડી છે, જો આ ફોર વ્હીલ પાસે જો તો અહીંયા બોટ પડી છે ને અશ્વિનભાઈ આગળ કંઈક કોન્ટેક્ટ કરવા જાય છે. બાકી આપણે બે ભાઈ બનાવશે ખંભાળાથી, તો એની વાટે છે. બાકી આવે એટલે આપણે boating ચાલુ કરીએ, કારણ કે જો ભાઈ હવે દી આથવામાં છે અને 6 વાગી ગયા છે.
જે મિત્રોની રાહ હતી ને એ આવ્યા છે અને કેરીનો હું શેરડીનો રસ બસ લઈને આવ્યા છે ને જો અહીંયા હાલ્યા જાય છે. આપણે શેરડીનો રસ બસ પી લેવી અને પછી boating કરવી. હાલો ભાઈ રસ પીવા શેરડીનો. તો હાલો ભાઈ હવે છે ને boating કરવા જવાનું છે. જો આ ભાઈ બોટ ચાલુ કરે છે અને હાલો હવે boating કરવા માટે. તો હાલો ભાઈ બોટ થઈ ગઈ છે આપણી ચાલુ અને જો આ ડેમની વચ્ચે જ આવી છીએ અમે. અને આપણા મિત્રો જે આવ્યા હતા ને, આ ભાઈનું નામ છે વિશાલ. આ તમારું નામ? ભાવેશ. બે ખંભાળાના છે. જો આપણા ડ્રાઈવર બોટ ના હાજીભાઈ નામ છે ને, હાજીભાઈ.
આ ડેમના શેઠ છે.
આ ડેમ ના શેઠ છે આપડા ભાઈ. અને જોઈ લો અત્યારનો વ્યૂ જોવો તમે ડેમ નો, વાહ ભાઈ વાહ.
હમણાં થોડોક સૂરજ આથમશે ને પછી તમને લેવડાવું છું.
અમરેલી જિલ્લાનો સૌથી મોટામાં મોટો બીજા નંબરનો ડેમ છે ખંભાળા ડેમ. ઇતરિયા ડેમ ને, ઇતરિયા અને ખંભાળા બે ગામનો ડેમ કયો ને તોય હાલે.
હા, ઇતરિયા ખંભાળા.
હાજીભાઈ એક ઓફર આપી છે કે અહીંયા પ્રી વેડિંગ કરવા આવે ને તો આ ડેમમાં એમને આ હોડીમાં બોટમાં બે ફેરવશે અને એક કલાકના કેટલો ચાર્જ લેશો?
હાર ભાઈ હાલો
500-1000 રૂપિયા આપી દે ને પેટ્રોલ પાણી.
જે તમારું મન રાજી થાય ને 500-1000 રૂપિયા દઈ દેજો.
રાખો.
પ્રી વેડિંગ કરવા હાટું છે એના મસ્ત વ્યૂ આવશે.
હે
અને જો ભાઈ આવો નજારો આવે છે અત્યારે.
હે
એ પણ કઈ મજા આવે, તમે ખાલી એક વખત નજારો જોઈ લો ને તોય તમને એમ થાય કે ઓહો પૈસા વસૂલ, જાણે કેમ દરિયામાં આવી ગયા હોય ને એવી મોજ આવે ભાઈ અહીંયા જોઈ લો. અને સનસેટ જે જોવાની મજા છે ને એ આખી અલગ જ છે. અને અમે ક્યારના વાટે હતા કે અમને હે ને સનસેટ થાય ને ત્યારે આપણે બોટમાં બેહવું છે. અને ફાઇનલી તમે જુઓ કે આ સનસેટ થાય છે અને એ અત્યારનો નજારો છે એક નંબર.
નજારો જોવો તમે ભાઈ, એક નંબર જોઈ લ્યો. આ સુરત છે જાણે કેમ આપણા હાથમાં આવે ને એવું લાગે, જોઈ લ્યો. ફૂલ ડેમ ની વચ્ચે હો, કઈ જગ્યાએથી આવ્યા હતા ને કે ક્યાં વી આવ્યા. લગભગ છે ને અહીંયા છે ને ખંભાળા ગામ દેખાવા માંડ્યું છે પાછળ, અને ઠેઠ આપણે ડેમેથી ત્યાં ઠેઠ ખંભાળા ગામ સુધી આપણે અત્યારે વી આવ્યા છે અને ફૂલ મોજ આવે છે. જોવો તમે, જાણે કે દરિયામાં આપણે આવ્યા હોય ને એવી મજા આવે છે. તો અત્યારે ઠેઠ ડેમથી છે ને બહુ એટલે આ ડેમમાં એટલા બધા આગા આવી આવ્યા ને, તો અમે ક્યાંથી ઠેઠથી આવ્યા હતા ખબર છે? આ જે ઓલો ડુંગર આમ દેખાય ને ત્યાં ઠેઠથી આપણે ચાલુ કર્યું હતું કે જ્યાં ઓલો ચેક ડેમ બાંધેલો છે ને ત્યાંથી, અને અત્યારે ડેમની ક્યાં ને ક્યાં અત્યારે વી આવ્યા છે આપણે. અને આ સામું દેખાય ને એ ખંભાળા ગામ આવી ગયું છે. હવે ઠેઠ આપણે કીધું હતું ને ખંભાળા સુધી આંટો મારવાનો, ઠેઠ ખંભાળા સુધી આંટો માર્યો છે ભાઈ. અને જુઓ પેટ્રોલ નાખે છે, તો જોઈ લો ફૂલ મોજ હો. 5 જણા બોટમાં બેઠા છે એવી કેવી મજા આવે છે ભાઈ.
અરે પણ બહુ જ મજા આવે છે.
પાછળ જવો ભાઈ, સનસેટ નો સીન લેશે ડ્રાઈવર.
વાહ ભાઈ વાહ,
આમ જો,
જોઈ લો આ સીનની મોજ જે છે, સનસેટ આવે ને ભાઈ સાહેબ, જોઈ લો.
હા હા હા, એમાં વ્યૂ માં કઈ ઘટે જ નહીં.
વાહ ભાઈ વાહ, લ્યા એ એક નંબર સીન હો ભાઈ, જોઈ લ્યો. આ વિશાલભાઈ, આ ભાઈ અને હાજીભાઈ નો ખૂબ ખૂબ આભાર કે આ છે ને આજ અમને ડેમની ઠેઠ આટલી બધી વચ્ચે લાવ્યા ને ભાઈ, ફૂલ મોજ આવી ગઈ, મજા આવી ગઈ. જે આપણે સવારના કહેતા હતા ને બોટમાં બેવું છે, મજા કરવી છે, તો ફાઇનલી જે આપણે વિચાર્યું હતું ને એની કરતા વધારે મજા આપણે હાજીભાઈએ કરાવી છે. તો ખૂબ ખૂબ આભાર હાજીભાઈ, thank you હો તમને. હાજીભાઈ મોજમાં છે ભાઈ.
અશ્વિનભાઈ ઓલો વ્યૂ બતાવી ગયો. આમ તો વ્યૂ અત્યારે કઈ સનસેટ ટાઈમ નો થયો છે.
હા,
ક્યાં ઠેકડો ને મારો નાન નાન રે ખોટો ભેડો આવે.
મિત્રો જો આ પાછળ રહ્યું ને ખંભાળા ગામ આવી ગયું છે.
શમશાનનું તો લ્યો, શમશાનનું તો બોલો તમે કઈ ના શમશાન છે.
શમશાન, હાજીભાઈ કે છે આ શમશાન છે.
તો આપણે આ જો ખંભાળા ઠેઠ ગામને હવે વટી ગયા છીએ. આ પાછળ જો જે પુલ જો ની ખંભાળા ગામનો પુલ છે, એની પુલ વટીને આપણને હાજીભાઈ ઠેઠ ક્યાં આ ડેમની ઠેઠ ટૂંકમાં ખંભાળા ગામ વટીને અમે અત્યારે આવી ગયા છીએ.
તો ફ્રેન્ડ જો અત્યારે ભાઈ boating કરતા કરતા ક્યાં ઠેઠ પૂગી ગયા છે, ખંભાળા ગામમાં આવી ગયા ને આ સાઈડ આ બધું ગામ છે અને આલી સાઈડ પાછો ખંભાળાનો બીજો પુલ આવી જશે. તો આપણે કેટલું બધું સફર કર્યું ને કઈ ખબર જ નથી. ઠેઠ ઇતરિયાના ડેમથી તો આ ખંભાળા ગામમાં આવી ગયા. તો હજી આગળ જાવી છીએ, તો હજી ક્યાં સુધી જાવી ને કઈ નક્કી નથી. બરોબર ને અશ્વિનભાઈ?
સુખપર નહીં થાવતું ને તો સુખપર તમને ઉતારતા જ આવી,
સુખ પણ ના સુધી પાણી નથી.
નકર સુખપર તમને ઉતારતા જ આવી, પછી અમે પાછા આવી આવશું.
એ વાત છે.
તો ભાઈ આપણે પાછા યુટર્ન મારીને બહુ આગા વી આવ્યા હતા, પાછા હવે જો રિટર્ન આપણે જાવી છીએ અને જ્યાંથી આપણે આવ્યા હતા ન્યાયના પહોંચી જાય, કારણ કે હવે જો અંધારું થઈ ગયું છે, સનસેટ થઈ ગયો છે ને હવે પૂછશો ને એટલે અંધારું થઈ જવાનું છે. જોઈ લો અત્યારે રાતનો નજારો સનસેટનો.
તું ક્યાં?
જો ભાઈ આ બધા છે ને જોવે છે અમને કે શું કરે છે. જો આ રહ્યું ને ખંભાળા ગામ છે
વાહ,
અને આ બધા જોવે,
હવે આપણે પાછા
એ બધા જોવે છે કે આ કરે છે હું બોટમાં આટા મારે છે ઘડિયા વડિયા આમથી નામ આમથી નામ. વાહ ભાઈ વાહ, જો દિવસ આથમી ગયો છે ને આપણે પાછા આપણે બોટ વાળી લીધી છે અને હવે પાછા જાવી છીએ આપણે ડેમ બાજુ, કે જ્યાંથી આપણે ચાલુ કર્યું હતું ત્યાં જ જવાનું છે. આ ધર્મેશભાઈ જો બે ગયા છે, મોજ કરે છે.
મોજ જ આવ્યા રાખે ભાઈ.
ઠંડો ઠંડો પવન આવે છે ભાઈ અત્યારે, ફૂલ એટલે ફૂલ મોજ. એમની વચ્ચે છે ને એક નાનકડો આમ તો હોલ્ડ કર્યો છે, એનો ખબર છે આ પાન માવાનો જોઈ લો સિગ્નેચર ને આ ભાઈ માવો સોળે છે.
ના ભાઈ.
જો જો ચાલુ કર્યું.
ખાવી હોય ને તો વી આવો, પછી કેતા નહીં કીધું નતું.
હા હા, સિગ્નેચર બધા ખાય છે, આપણે જો કે ખાતા નથી પણ આ જે ખાતા હોય ને એના માટે છે. વાહ ભાઈ વાહ, મોજ આવી કે ધર્મેશભાઈ?
વાહ વાહ, મજા આવી ગઈ. અરે કઈ ઘટે નહીં એમ.
ઈ આ ભાઈની કૃપા, ઓલા હજીભાઈની કૃપા, આ ભાઈની કૃપા, આ ભાઈનું નામ ભૂલાય જાય હું, ભાવેશભાઈ. જો વાહ ભાઈ.
બધાને દિલથી thank you.
પણ આજનો દિવસ છે ને, આજનો દિવસ ભાઈ યાદ રહેશે, કારણ કે આ boating અત્યારે કર્યું છે ને જોરદાર, ફૂલ એટલે ફૂલ મજા આવી ગઈ છે. અને જો તમે નજારો, હજી દિવસ આથમી ગયો ને તોય નજારો એક નંબર આવે, જોઈ લો. તો હાલો મિત્રો, આ વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દેવીને આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. આજે આપણે ખૂબ મોજ મસ્તી અને ધમાલ કરી છે, તમે જોયું આગળ કે આપણે ફૂલ મોજ કરી છે. તો વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ચલો બાય બાય.